વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના ના અધ્યક્ષ સ્થાને સરસાણા કન્વેન્શન સેન્ટર ખાતે તારીખ એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી થશે ગુજરાત મુક્ત ગુજરાતની થીમ પર યોગ દિનની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે સુરત જિલ્લામાં બત્રીસો થી વધુ સ્થળોએ અંદાજે ચાર પોઈન્ટ પચાસ લાખથી વધુ નાગરિકો યોગમય બનશે યોગ દિવસની ઉજવણી અંતર્ગત જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પાર્થી ના અધ્યક્ષ સ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી ભારત દ્વારા વિશ્વની મળેલી અનમોલ ભેટ સમાન યોગ વિદ્યાને કેન્દ્ર સરકારના પ્રયાસોથી વૈશ્વિક સ્વીકૃતિ મળી છે અને દર વર્ષે એકવીસમી જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસના રૂપમાં વૈશ્વિક ઉજવણી કરવામાં આવે છે ત્યારે સુરત સરસાણા કન્વેન્શન સેન્ટર ખાતે તારીખ એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવશે જે સંદર્ભે જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર

જેના ભાગરૂપે રૂપે સુરત મનપા તથા જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ સરસાણા કન્વેન્શન સેન્ટર ખાતે સવારે છ થી આઠ વાગ્યા દરમિયાન યોજાશે આ ઉપરાંત તાલુકા નગરપાલિકા ગ્રામ પંચાયતો શાળા કોલેજો યુનિવર્સિટીઓ જેલ પોલીસ સ્ટેશનો ઔદ્યોગિક એકમો આરોગ્ય કેન્દ્રો સરકારી અને ખાનગી સંસ્થાઓ વડ કક્ષાએ બાગ બગીચાઓ વોકવેમાં યોગ દિનના કાર્યક્રમો યોજાશે જેમાં બહોળી સંખ્યામાં લોકો જોડાઈને કરે તેવો અનુરોધ કર્યો હતો ખાસ કરીને જિલ્લાના આઇકોનિક સ્થળોએ યોગની ઉજવણી થાય અને તે સ્થળોએ પણ લોકો મોટી સંખ્યામાં જોડાય તે માટેનું આયોજન કરાયું છે જિલ્લાના નવ નવ તાલુકા ચાર નગરપાલિકા શહેરના પણ યોગ કાર્યક્રમો યોજાશે રાજ્યકક્ષાના યોગ દિનની ઉજવણી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં વડનગરમાં થશે જ્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી યોગ દિવસે જોડાશે અને દેશવાસીઓને મેદસ્વિતા મુક્તિ સાથે યોગ દ્વારા સ્વાસ્થ્ય તંદુરસ્તીની પ્રેરણા સંદેશ આપશે એમ કલેક્ટર શ્રી ઉમેર્યું હતું સૌને નમસ્કાર આપણે સૌ જાણીએ છીએ કે વર્ષ 2015 થી જ્યાર થી 21 જૂને માનનીય વડાપ્રધાન શ્રી દ્વારાના પ્રયત્નોના મુજબ આપણને જ્યારે આંતરરાષ્ટ્રીય યોગ દિવસનું સ્ટાર્ટિંગ બે હજાર પંદરથી થઈ છે અને દર વર્ષે આપણે ખૂબ જ ઉત્સાહ સાથે બધી જ પબ્લિક યોગ દિવસની ઉજવણી જે છે એક આખા વર્ષમાં આખા ભારત વર્ષમાં અને ઇવન વર્લ્ડમાં કરવામાં આવે છે આના જ ભાગરૂપે આ વખતે પણ જે અગિયારમું આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે એટલે આપણે એકવીસમી તારીખે સુરતમાં શહેર મહાનગર અને જિલ્લામાં આપણે યોજવા જઈ રહ્યા છીએ શહેર અને મહાનગરનું જે આ વખતે જે થીમ છે સ્વસ્થ ગુજરાત અને મુક્ત ગુજરાત આ થીમ ઉપર યોગા ફોર વન અર્થ એન્ડ વન હેલ્થ એટલે આ થીમ ઉપર ગુજરાતમાં આપણે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ સુરત મહાનગર અને સુરત જિલ્લાનું સંયુક્ત કાર્યક્રમ સરસાણા ડોમ ખાતે આપણે એકવીસ તારીખે સવારે પાંચ વાગ્યાથી માનની મંત્રીશ્રી અને અન્ય મહાનુભાવની ઉપસ્થિતિમાં યોજના યોજનાર છે આમાં અલગ અલગ એનજીઓસ અલગ અલગ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન્સના પ્રતિનિધિ સ્વયંભેવી સ્વયં સંસ્થાઓ અલગ અલગ જે એસોસિએશન્સ છે એમના મેમ્બર્સ અને જાહેર પબ્લિક એટલે આમ અંદાજે આપણે દસેક હજાર લોકો જે છે એકસાથે સરસાણા હોલ ખાતે આપણે યોગ કરવા જઈ રહ્યા છીએ એમાં અમે એન્શ્યોર કર્યું છે કે દરેક જગ્યાથી પાર્ટિસિપેશન છે એ પાર્ટિસિપેશન જે છે એમાં થાય એમાં આના સિવાય એટલે એ મુખ્ય કાર્યક્રમ સિવાય આખા જિલ્લામાં જે રૂરલની વાત કરીએ તો બત્રીસોથી પણ વધુ સ્થળે એમાં માધ્યમિક પ્રાથમિક શાળાઓ આવી જાય અમુક જે પ્રવાસનના સ્થળો છે એ થઈ જાય અને આઇકોનિક જેટલા પણ પ્લેસીસ છે એમાં બધી જ જગ્યાએ આપણે યોગ કરવા જઈ રહ્યા છીએ કે એમાં સવારે પાંચ વાગ્યાથી સ્ટાર્ટિંગ થશે અને કોમન યોગ પ્રોટોકોલ અંતર્ગત આ યોગ જે પ્રક્રિયા છે એ યોજવાના છે સાથે સાથે જ સુરત મહાનગરપાલિકામાં પણ અન્ય એક એકાવન તમામ ઝોનમાં એકાવન સ્થળે આ બધા જે યોગના દિવસ છે ઉજવવાના છે એમાં બાયોડાયવર્સિટી પાર્ક હોય કિલ્લો છે વોકવે છે ઓઆરઓ છે કે બીજી અલગ અલગ ગાર્ડન્સમાં એ યોગની યોગ દિવસના છે ઉજવણી આપણે કરવા જઈ રહ્યા છીએ દિવ્યાંગો માટે પણ અંધજન શાળામાં અને સિનિયર સિટીઝન માટે પીપલોદ ખાતે પણ આપણે અલગથી જે છે આયોજન આપણે કર્યું છે તો એક સરસ સુંદર મજાનું આયોજન જે અમે કરી રહ્યા છીએ તો એમાં માન્ય મુખ્યમંત્રીશ્રીની પણ બધા શહેર શહેરજનોને અને ગ્રામવાસીઓને અપીલ છે કે મોટી સંખ્યામાં એમના નજીકના સ્થળ ઉપર જઈને એ યોગના કાર્યક્રમમાં જોડાય અને આંતરરાષ્ટ્રીય યોગા દેવ દિવસને સફળ બનાવવા માટે બધા પ્રયત્ન કરે